નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Shardiya Navratri બે હજાર પચીસ Day ચાર, નવરાત્રિના ચોથા નોરતે કરો દેવી કુષ્માંડાની પૂજા, જાણો પૂજા વિધિ, મંત્ર, પ્રસાદ અને મહત્વ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે માં નવદુર્ગાનું ચોથું સ્વરૂપ Kushmanda. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. navratri પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. Shardiya Navratri બે હજાર પચીસ Day ચાર, maa kushmanda puja vidhi, ટાઈમ્સ, મુહૂર્ત, સામગ્રી એન્ડ મુહૂર્ત. સમગ્ર ભારતમાં શારદીય નવરાત્રિનો પવિત્ર તહેવાર ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. નવરાત્રિના નવ દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ જુદા જુદા સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દરેક સ્વરૂપની પૂજા માટે એક ચોક્કસ વિધિ અને તેનું મહત્વ હોય છે. પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શારદીય નવરાત્રિના ચોથા દિવસે દેવી કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. દેવી કુષ્માંડાએ આદિશક્તિ અને અષ્ટભુજા દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ આર્ટિકલમાં navratri બે હજાર પચીસ navratri બે હજાર પચીસના ત્રીજા દિવસે માતા કુષ્માંડાની પૂજા વિધિ, સામગ્રી, મંત્રો અને પ્રસાદ વિશે વિગતવાર જાણકારી આપવામાં આવી છે. દેવી કુષ્માંડાનું સ્વરૂપ અને મહત્વ. દેવી કુષ્માંડાને બ્રહ્માંડના સર્જનકર્તા માનવામાં આવે છે. એવું મનાય છે કે જ્યારે સમગ્ર વિશ્વ અંધકારમય હતું ત્યારે દેવીએ પોતાના હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. તેમના આઠ હાથ છે, જેમાં અનેક શસ્ત્રો અને અમૃતથી ભરેલો કમંડલ છે. દેવીનું આ સ્વરૂપ શક્તિ, ઉર્જા અને સૃષ્ટિનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી ભક્તોના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સારું સ્વાસ્થ્ય અને શાંતિ આવે છે અને તમામ દુઃખોમાંથી મુક્તિ મળે છે. માતા Kushmanda પૂજા સામગ્રી આ મુજબની રહેશે. મા કુષ્માંડાની પૂજા માટે જરૂરી સામગ્રીમાં દેવીની મૂર્તિ અથવા ચિત્ર, પાણી, ગંગાજળ, અખંડ ચોખાના દાણા, સફેદ ફૂલો, ધૂપ, દીપ, નારિયેળ, પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ, ખાંડનું મિશ્રણ, સિંદૂર, કુમકુમ, હળદર, ચંદન, લાલ અથવા પીળા વસ્ત્રો અને મીઠાઈઓ અથવા અન્ય પ્રસાદનો સમાવેશ થાય છે. માતા Kushmanda પૂજા વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, પૂજા સ્થળને ગંગાજળથી શુદ્ધ કરો.
પૂજા કરતી વખતે નારંગી રંગના વસ્ત્રો પહેરવા શુભ મનાય છે. પૂજા સ્થાન પર માતા કુષ્માંડાની મૂર્તિ કે ચિત્રને એક પાટલા પર લાલ કે પીળા વસ્ત્ર પાથરીને સ્થાપિત કરો. દેવી સામે ઘીનો દીવો પ્રગટાવી પૂજાનો સંકલ્પ લો. પૂજા દરમિયાન દુર્ગા સપ્તમીનો પાઠ કરો અને પરિવારના સુખ માટે પ્રાર્થના પણ કરો. પૂજા પછી માતાની આરતી કરો અને તેમને તેમનો મનપસંદ પ્રસાદ અર્પણ કરો. પ્રસાદને આખા પરિવારમાં વહેંચો. માતા કુષ્માંડાનો પ્રસાદ. માતા કુષ્માંડાને હલવો, માલપુઆ અને દહીંનો પ્રસાદ ચઢાવવામાં આવે છે. સફેદ મીઠાઈઓ અથવા દૂધમાંથી બનેલી વાનગીઓ પણ ચઢાવી શકાય છે. માતા કુષ્માંડાની પૂજા કરવાના ફાયદા. દેવીની કૃપાથી ઉત્તમ સ્વાસ્થ્ય અને રોગમુક્તિ મળે છે. જીવનમાં ધન અને સમૃદ્ધિ આવે છે, તેમજ નોકરી ધંધામાં પ્રગતિ થાય છે. મનમાં શાંતિ અને માનસિક મુશ્કેલીઓથી છુટકારો મળે છે. નિયત વિધિથી પૂજા કરનાર ભક્તને મોક્ષ પ્રાપ્ત થાય છે. જીવનના તમામ અવરોધો દૂર થઈ સુખી અને શાંતિપૂર્ણ જીવન મળે છે. નવરાત્રિ પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. આભાર.